नमस्कार प्रणाम स्वागत छे તમારું ફરીથી અમારી YouTube ચેનલ માં મિત્રો આજે આપણે જોઈશું કે शिवलिंग પર શું કામજળ ચડાવવામાં આવે છે અને शिवलिंग પર ચડાવેલું જળ મનુષ્ય પીવું જોઈએ કે નહીં કેમ કે હિન્દુ ધર્મ માં ભગવાન શિવજી દેવતાઓ માં સૌથી ઉચ્ચ સ્થાન પર બિરાજમાન છે તેમ જ ભગવાન શિવનો હીમાં વેદ પુરાણો માં પણ જોવા મળે છે તેમ વેદ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે કદાચ કોઈ વ્યક્તિ સાચા દિલથી ભગવાન શિવજીના શિવલિંગ પર સોમવારે જળ અર્પણ કરે છે તો તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે તો મિત્રો આજનો વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક વીડિયો બનવાનો છે वीडियो शुरू करिए कमेंट बॉक्स में साची श्रद्धा थी हर हर महादेव लखवा भूलता नहीं अने वीडियो पसंद आवे तो लाइक अने तमारा दोस्तों अने परिवारजनों साथे अवश्य शेयर करजो तो आज अमे तमने ए जनाववानी कोशिश करीशु के शिवलिंग पर जल अर्पण करवानु शू महत्व अने एज पीवा फायदो थाय नुकसान अने तमे कदाच आ जानकारी पूर्ण रीते प्राप्त करवा मागता होय तो आ वीडियो ने अंत सुधी ध्यानजो तो आवो मित्रो जानिए के भगवान शिवजी नो जल साथे शू संबंध कहवा मा में मा छे के एक वार भगवान शिवजी समुद्रमंथन समय हता अने त्या जाइने कालकोट नामक जाहिर ने धारण कंठ हतु धारण करीधे भगवान शिवजीना आखाशरी तेमज मस्तीमा में खूबज गर्मी प्रगट थई हती थी गर्मी ने शांत करने देवताओए भगवान शिवजी ऊपर घनी प्रकार जड़ीबुट्टीओ वालू जल अर्पण माटे वेद करते अनुसार एवी मान्यता છે કે આ ગરમીને શાંત કરવા માટે ભગવાન શિવજી ઉપર જળ અને દૂધ અર્પણ કરવામાં આવે છે શિવલિંગ પર જણાવેલું જળ પીવું જોઈએ કે નહીં ઘણા બધા લોકોના મનમાં એવો સવાલ રહે છે કે શિવલિંગનું જળ પીવું જોઈએ કે નહીં આમાંથી ઘણા લોકોનું કહેવું એવું હોય છે કે શિવલિંગ પર ચડાવેલું જળ પીવાથી ખૂબ મોટું પીવાને ખૂબ મોટું પાપ માનવામાં આવે છે અને ઘણા લોકો એવું પણ કહે છે કે શિવલિંગ પર અર્પણ કરેલું એ મનુષ્ય માટે ખૂબ જ લાભકારી હોય છે એટલા માટે આજે અમે આ પ્રશ્નનો સાચો ઉત્તર આપવાની કોશિશ કરીશું અને એ પણ પૂરા પ્રમાણ સાથે जानकारी पूर्ण रूप थी जानवा माटे आ वीडियो ने स्किप कर्या वगर ध्याती थी सांभरजो शिवलिंग पर क्या पात्र थी जड़ अर्पण करवू जो ये कदाच तमे चाहो छोके भगवान शिवजी नी कृपा हमेशा तमारा ऊपर बनी रहे अने भगवान शिवजी तमारा थी क्यारे वृष्टि न थाय तो एना माटे तमे जारे पण शिवलिंग पर जल अर्पण करवा जाओ छो त्यारे तमारे तांबो चांदी अथवा कासाना पात्र थी। भगवान शिवजी पर जल अर्पण करवू करविए कदाच ना पात्र में जल भरी ने भगवान शिवजी ऊपर जल अर्पण करो छो तो भगवान शिवजी तमारा थी ए वृष्टि थई शके छे। शिवलिंग પર જળ કેવી રીતે ચડાવવું જોઈએ જારે પણ તમે શિવલિંગ પર જળ ચડાવો છો ત્યારે એક વાતનો ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ શિવલિંગ પર ક્યારે ઊભા રહીને જળ ન ચડાવવું જોઈએ આવું કરવાથી ભગવાન શિવજીએ રુષ્ટ થાય છે અને આવું કરવાવાળા મનુષ્યને ભગવાન શિવજીની કૃપા ક્યારે પ્રાપ્ત થતી નથી एट ते जारी शिवलिंग पर जड़ अर्पण छो तर हमेशा नीचे बेसी ने शिवलिंग पर जड़ चढ़ाव जो ये हवे ए जानिए के कई दिशा तरफ मुख राखी ने भगवान शिवजी ने जल अर्पण ये भगवान शिवजी ने जल अर्पण करने उत्तर दिशा तरफ मुख राखी ने। જળ અર્પણ કરવાને શુભદાયક અને ફળદાયક માનવામાં આવે છે કેમ કે ઉત્તર દિશામાં શિવજીનું જમણું અંગ હોય છે અને તેમાં માતા પાર્વતી પણ નિવાસ કરે છે એટલા માટે આ દિશા તરફ મુખ રાખીને જળ અર્પણ કરવાથી તમને શિવજી અને માતા પાર્વતી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે હવે એ જાણીએ કે શિવલિંગ પર જળ ચડાવવાથી શું ફાયદો થાય છે જે વ્યક્તિશ્રાવણ શ્રાવણ મહિનાના સોમવારે નિયમિત રૂપથી ભગવાન શિવજી પર જળ અર્પણ કરે છે તો તેને ઘણી પ્રકારના શુભ પણ ફળ પ્રાપ્ત થાય છે જેવી રીતે કે શિવલિંગ પર જળ ચડાવવાથી વ્યક્તિ શારીરિક અને માનસિક બંને રીતે પાપરહિત બને કદાચ કોઈ કુંવારો પુરુષ નિયમિત રૂપથી શિવલિંગ પર ચડાવે છે તો તેમને યુવા માટે ખૂબ સુંદર કન્યા સ્વરૂપે ફળ પ્રાપ્ત થાય છે કદાચ તમે કોઈ પણ પ્રકારની સમસ્યાથી પરેશાન હોય તો સાચા દિલથી ભગવાન શિવજીના શિવલિંગ પર જળ અર્પણ કરીને સમસ્યામાંથી છુટકારો મેળવવાની પ્રાર્થના કરો તો નિશ્ચિત રૂપથી તમે એ સમસ્યામાંથી બહાર નીકળી શકશો कदाच कोई महिला संतान प्राप्ति माटे शिवलिंग पर अर्पण करे छे। तो खूब जल्दी पुत्र रत्ननी प्राप्ति छे। शिवलिंग पर जल अर्पण करवाती समृद्धि प्राप्त छे। अने शिवलिंग पर चांदीना पात्र थी जल अर्पण करवाती भगवान शिवजी खूबज प्रसन्न थाय कदाच कोई व्यक्ति श्रावण महीना ना दर सोमवारे भगवान शिवजी ने जल अर्पण करे छे। તો એમના મનમાંથી મલિનતા દૂર થાઈ છે ત્યાર બાદ તેમની અંદર ખૂબ જ સારા સારા વિચારો આવવા લાગે છે સવિલિંગ પર ચડાવવાથી મનુષ્યના મનમાં ભક્તિ ભાવ પ્રગટ થાય છે ભગવાન શિવજીએ નીલકંઠ નામથી શૂકામ સંબંધિત કરવામાં આવ્યા અને તેમના ઉપર જળશૂકામ ચડાવવામાં આવે છે મિત્રો એકવાર દુર્વાસા ઋષિ તેમનો શિષ્ય साथे शिवजी दर्शन करवा करने जाइ त्यारे अर्धा मार्ग पर तेमने देवराज इंद्र दुर्वासा ऋषि ने, ने इंद्रिय दुर्वासा ऋषि ने प्रणाम करया। त्यार बाद दुर्वासा ऋषि भगवान विष्णु नु पारिजात पुष्प प्रदान करियो परंतु देवराज इंद्र पोताना पदना घमंडला बधा चोर था पुष्प नेता ए, ए रवत हाथी ना मथाएं स्पर्श करावी दीधूं। त्यार बाद आ फूल मा रहेली बधी शक्तिओ हाथी ने प्राप्त थी जैधे एरावत हाथी खूबज शक्तिशा ताकतवान त्यार बाद आ हाथी देवराज इंद्रनों परिचय करीने आ फूल ने पोताना पगनात्रीए कचड़ी त्या आ बधूँ जीने दुर्वासा ऋषि खूबज क्रोधित थ प्यार बाद दुर्वासा ऋषि देवराज इंद्र के तमे आप लक्ष्मी बनी जशो जेना लिधे माता लक्ष्मी जी तरतज स्वर्ग छोड़ी ने जता रह त्यार देवराज इंद्र खूबज निर्धन बनी गय खबर पड़ी इंद्र अन्य देवताओं निर्धन अने निर्बल बनया त्यारे असुरो देवराज इंद्र तेमच अन्य देवताओं पर आक्रमण करवानी एक योजना बना भी। त्यार बाद समस्त असुरो एक साथ मिली स्वर्ग पर आक्रमण कर स्वर्ग पर पोता अधिकार जमा जयरे असुरो ए स्वर्ग देवराज इंद्र पास थी छीनवी लीधु तेरे देवराज इंद्र ब्रह्माजी पास गया अनेत्या जई ने પોતાનો ખોવાયલા સ્વર્ગનો વૈભવ ફરીથી પ્રાપ્ત કરવાની ब्रह्माજીને પ્રાર્થના કરી ત્યારે ब्रह्माજીએ કહ્યું કે દુર્વાસા ઋષિ દ્વારા આપવામાં આવેલા વિષ્ણુ પુષ્પના અપમાનના કારણે સ્વર્ગની લક્ષ્મી જતી રહી છે અન્યાને ફરીથી પ્રાપ્ત કરવા માટે એક જ રસ્તો છે કે તમે વિષ્ણુ નારાયણની કૃપા પ્રાપ્ત કરો તો જ તમે ખોવાયેલા વૈભવને ફરીથી પ્રાપ્ત કરી શકશો तारे देवराज ब्रह्मा ब्रह्माजी ने भगवान विष्णु पास बाद ब्रह्मा जी देवराज इंद्र साथे भगवान विष्णु पास पहुंचया त्यारेवताओं भगवान विष्णु ने प्रणाम करया अने कहवा लग्या के हे प्रभु तमारा चरणों में कोटि कोटि नमन है ત્યાર બાદ દેવરાજ ઇન્દ્ર્ય ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે હે પ્રભુ મને ક્ષમા કરો અને મારું ખોવાયેલું સ્વર્ગ મને પાછું અપાવો આવી જ રીતે દેવરાજ ઇન્દ્ર ભગવાન વિષ્ણુ સામે પ્રાર્થના કરી રહ્યા હતા કે રક્ષા કરો પ્રભુ અમારી રક્ષા કરો દેવરાજ ઇન્દ્રની આવી પીડા જોઈને ભગવાન વિષ્ણુજીએ એક રસ્તો બતાવ્યો ત્યાર બાદ તેમણે એવું કહ્યું કે તમારે બધાજ દેવતાઓએ અસુરો સાથે મિત્રતા કરવી પડશે ત્યાર બાદ અસુરો સાથે સમુદ્ર મંથન કરવું પડશે ત્યાર બાદ સમુદ્રમાં છુપાયેલા हीरा મોતી ઝવેરાત દ્વારા તમે ફરીથી તમારો વૈભવ ને પ્રાપ્ત કરશો જારે દેવરાજ ઇન્દ્રય ભગવાન વિષ્ણુની આ વાત સાંભળી ત્યારે તેમણે પ્રશ્ન કર્યો કે હે પ્રભુ અસુરો તો અમારા શત્રુ છે ને તેઓ અમારી સાથે મિત્રતાશુ કામ કરશે ક્યારે ભગવાન વિષ્ણુએ દેવરાજ ઇન્દ્રને કહ્યું કે તમે તેમને જણાવો કે સમુદ્ર મંથનમાં અમૃતનો એક ભંડાર છે અને કદાચ આપણે તેને પ્રાપ્ત કરીશુ તો આપણે હંમેશા માટે અમર બની શકીએ છી આવી વાત તમે અસુરોને જણાવશો એટલે તેઓ તમારી સાથે મિત્રતા કરશે आटलो सांभरी ने देवराज इंद्र तथा अन्य देवताओं असरो साथे समाधान करवा गया त्यार बाद तेमने असरो ने अमृत विषे जनावी ने तेमने समुद्र मंथन माटे तैयार करया त्यार बाद तमाम देवताओं तेमज असुरो समुद्र मंथन माटे निकली गया समुद्र पासे पहुंची ने तेमने वासुकी नागनी रसी बनावी अने मंद्राचल पर्वत बड़े समुद्र मंथन करवा लाग्या त्यारे जब समुद्र मंथन समय समुद्र माथी कराकट नामक शहर निकलो आ जाहिर खूबज शहरीलू जेना आसपास ना तमाम स्थानो अंचारे दिशाओ खूबज बढ़वा लगी जेना तमाम असुरो अने देवताओं मा हाहाकार मची गयो त्यारे त्या हाजर रहेला तमाम देवताओं अने असुरो आ विष्णी गर्मी थी बढ़वा लाग्या त्यारे आ ने ऋषि ऋषिमुनिओं तथा अन्य देवताओं भगवान शिवजी ने प्रार्थना करवा के हे प्रभु अमने आ समस्या माथी बहार काढ़ो तमाम प्रकार प्रार्थना कर जाहेर ने पीवा तैयार त्यार बाद भगवान शिवजीए आ जाहेर ने ग्रहण आ जाहेर भगवान शिवजी कंठ में रोकाई गय જેના પ્રભાવથી ભગવાન શિવજીનું ગળોમ લીલા કલરનું થઈ ગયું ત્યારથી ભગવાન શિવજી ને નીલકંઠ નામથી સંબોધિત કરવામાં આવે છે અને સાથે સાથે એવી પણ માન્યતા છે કે ભગવાન શિવજી જ્યારે આવેશ પાન કરી રહ્યા હતા ત્યારે કે જાહેરના અમુક દીપા જમીન પર પડ્યા હતા જેને અમુક સાપ અને વિનહિયોએ ગ્રહણ કર્યું હતું જેના લીધે તેઓ પણ ખૂબ જ ઝેરીલા થયા હતા જ્યારે વિષ્ણુ પ્રભાવ ખતમ થયો ત્યારે તમામ દેવતાઓ ખૂબ પ્રસન્ન થયા અને ભગવાન શિવજીની શિવજીનો જય જયકાર કરવા લાગ્યા અને એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શિવજીએ વિષપાન કર્યું હતું ત્યારે તેમની ચેતનાને પાછી લાવવા માટે તેમના મસ્તિષ્ક પર અમુક શક્તિશાળી જડીબુટ્ટી યુક્ત જળ ચડાવવામાં આવ્યું હતું જેના લીધે તેના શરીરમાં તે તેના પાછી આવી હતી અને આ કારણે શિવલિંગ પર જળ ચડાવવાની પરંપરા માનવામાં આવે છે શિવલિંગ પર જણાવેલું જળ પીવું જોઈએ કે નહીં ઋગ્વેસર સહિતાના બાવીસમાં અધ્યાયના અઢારમા શ્લોકમાં આ પ્રમાણે જણાવવામાં આવ્યું છે જે જળને શિવલિંગ પર ચડાવવામાં આવે છે એ જને ત્રિપવેદન એટલે કે ત્રણ વખત થોડું થોડું કરીને પીવાથી શારીરિક વાર્ષિક માનસિક અને ત્રણેય પ્રકારના રોગ દૂર થાય છે દોસ્તો આજે અમે તમને આ વિડિયોના માધ્યમથી શિવલિંગનું જળ પીવું જોઈએ કે નહીં એ વિષય પર જે જાણકારી આપવાની કોશિશ કરી છે કદાચ તમને આ જાણકારી પસંદ આવી હોય તો कमेंट बॉक्स में हर हर महादेव लखवा भूलता नहीं वीडियो ने लाइक करजो शेर करजो परिवारजनों मित्र साथ अवश्य शेर करजो मैं एक नवा वीडियो साथे त्या सुधी। तमे ती ध्यान राखजो कमेंट बॉक्स में हर हर महादेव लखवा भूलता नहीं धन्यवाद